નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દિવાળી વેકેશનનો આનંદ તમે માણ્યો હશે. હવે વેકેશન પૂરું થઈ ગયું છે, લગભગ દસથી પંદર દિવસ થવા આવ્યા છે. સૌ વિદ્યાર્થી સૌ વિદ્યાર્થી મિત્રો, તમે દિવાળી વેકેશનમાં આનંદ માણી અને હવે આપણે ભણવા માટે અભ્યાસક્રમ તરફ આગળ વળીએ અને અભ્યાસક્રમમાં જોડાઈ જઈએ. દસ દિવસથી હોમ લર્નિંગના કાર્યક્રમ મૂકવામાં આવતા હતા, એ પણ તમે જોયા હશે અને લેસન પણ કર્યું હશે. સૌ વિદ્યાર્થી મિત્રો, ગુજરાતીની નોટ બનાવવાની રહેશે અને એ નોટની અંદર તમારે હું જે કંઈ પાઠ કાવ્ય ચાલે એના વિશે સુંદર, સ્વચ્છ, સુઘડ અક્ષરે લખવાનું રહેશે. અને દર મહિને જે માસિક કસોટી આવે છે એવી રીતે લગભગ ડિસેમ્બરના એન્ડમાં પણ માસિક કસોટી આવશે, એટલે ચાલે એ કાવ્ય કે પાઠનું તરત જ તમારે એને હું બોર્ડે કરીને તૈયાર કરી દેવાનો રહેશે, પુનરાવર્તન એનું કરી જ લેવાનું રહેશે. હવે સૌપ્રથમ આપણે જોઈએ કાવ્ય અગિયાર, વળાવી બા આવી. આ કાવ્યના કવિ છે ઉષ્ણસ. ઉષ્ણસ એમને ઉપનામ મળેલું છે. કવિનું પૂરું નામ છે નટવરલાલ કુબેરદાસ પંડ્યા. વડોદરા જિલ્લાના સાવલી ગામના તે વતની હતા. અઠ્ઠાવીસ સપ્ટેમ્બર ઓગણીસો વીસમાં તેમનો જન્મ થયો હતો અને સાતમી નવેમ્બર બે હજાર અગિયારમાં તેમનું અવસાન થયું. હવે આ જે કવિ છે વલસાડની કોલેજમાં અધ્યાપક અને આચાર્ય હતા. પ્રસૂન, નેપથ્ય, આદ્રા, તૃણનગ્ર, સ્પંદ અને છંદ વગેરે જેવા કાવ્ય સંગ્રહો એમણે લખ્યા હતા. સોનેટ કાવ્ય પ્રકારમાં તેમણે ઘણી બધી સોનેટ માળાઓ આપી છે અને વાત્સલ્ય ભાવ નિરૂપતા, કુટુંબ ચિત્રો, ગ્રીષ્મ અને વર્ષાના મનોહર પ્રકૃતિ વર્ણનો અને કાવ્યમાંથી સ્ફુરી રહેતું ચિંતન એ આ કવિની નોંધપાત્ર લાક્ષણિકતાઓ છે. આ કાવ્યનો સારાંશ આપણે જોઈએ તો દિવાળીની રજાઓમાં પોતાના વતનમાં આવેલા પરિવાર પોતાના સંતાનો સાથે રજાઓ પૂરી થાય છે એટલે પાછા વિદાય થવાના છે, કારણ કે હિન્દુ ધર્મનો મોટો તહેવાર દિવાળી છે. બધા આખું વર્ષ ભલે બહાર હોય, પરંતુ દિવાળીના તહેવાર પર બધા પોતાના પરિવાર સાથે ભેગા મળી અને તેની ઉજવણી કરે છે. એટલે દૂર ધંધા, નોકરી ધંધા માટે દૂર વસેલા સંતાનો દિવાળીનો તહેવારની ઉજવણી કરવા આવેલા છે અને હવે રજાઓ પૂરી થઈ ગઈ છે અને એટલા માટે તે પાછા વિદાય થઈ રહ્યા છે. અને ત્યારે માતાના હૃદયમાં જે સ્વજન વિયોગની વેદના થાય છે એનું અહીં કવિએ વર્ણન કર્યું છે. માતા, પિતા અને વૃદ્ધ વિધવા ફોઈ એ વિરહથી વ્યથિત છે અને બધા સંતાનોને વિદાય આપી અને પાછી વળતી બા ઘરને ખાલી થઈ ગયેલું જોઈ અને બહાર પગથિયા ઉપર જ બેસી પડે છે. એટલે આમ કવિએ વિરહને એક પાત્ર રૂપે એનું નિરૂપણ કર્યું છે. અને આ સોનેટ કાવ્યમાં બાના હૃદયના નિજ સ્નેહનું અને સંતાન વિરહથી વ્યાપેલા વિષાદનું હૃદયસ્પર્શી નિરૂપણ કરી, વર્ણન કરી અને કવિએ કરુણ રસ બંને કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, સૌથી પ્રથમ આપણે કાવ્યગાન કરીશું.
રજાઓ દિવાળી તણી થઈ પૂરીને ઘરમહી, દહાડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રથમની. વસેલા ધંધાર્થે દૂર સુદૂર સંતાન નિજના, જવાના કાલે તો જનક જનનીને ઘરતણા. સદાના ગંગામાં સ્વરૂપ ગરડા ફોઈ સૌએ, લખાયેલો કર્મે વિરહ મિલને તે રજનીએ. નિહાળ્યો સૌ વચ્ચે નિયત કરી બેઠો નિજ જગા. વેખી એને સૌ જરઠ વળી વાતે સૂઈ ગયા. સવારે ભાભીનું ભર્યું લઈ ઘર લઈ ભાઈ ઉપડ્યા. રહી અડધી વસ્તી ઘર થઈ ગયું શાંત સઘળું. બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લઈ નિજને નવોડા વાર્યાઓ પ્રિય વચન મંદ સ્મિતવતી. વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશ, ગૃહવ્યાપી જોયો વીર પડી બેસી પગથિયે. વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશ, ગૃહવ્યાપી જોયો વીર પડી બેસી પગથિયે. વિદ્યાર્થી મિત્રો, આપણે હવે કાવ્યનું ગાન કર્યું. હવે આપણે આ કાવ્ય વિશે સમજીશું. હવે આ કાવ્યનો પ્રકાર છે સોનેટ કાવ્ય. સોનેટ કાવ્ય કોને કહેવાય? એનો ઉદ્ભવ ક્યાં થયો? બીજા કયા કયા સોનેટ કાવ્ય છે? સોનેટ કાવ્ય એ શેનો પ્રકાર છે? આવા અનેક પ્રશ્નો આપણા મનમાં ઊભા થાય છે, એટલે એનું આપણે સમાધાન કરીએ. આ કાવ્યનો પ્રકાર છે સોનેટ કાવ્ય. સોનેટ કાવ્ય પહેલાં તો આપણે એ જોઈશું કે ગુજરાતી સાહિત્યની અંદર જુદા જુદા સાહિત્યના સ્વરૂપો છે. પ્રાર્થના ગીત આવે, લોકગીત આવે, ઉર્મી ગીત આવે, સોનેટ કાવ્ય આવે, આવી રીતે પદ્યના ઘણા બધા પ્રકારો છે. તો એમાં આપણા સોનેટ કાવ્ય છે એ મૂળ વિદેશી સ્વરૂપ છે. સોનેટ એ અંગ્રેજી ભાષા અને સાહિત્યના અભ્યાસ દ્વારા આપણા કવિઓ પણ પરદેશી સ્વરૂપથી આકર્ષાયા અને એમાંનું જે એક સ્વરૂપ એ સોનેટ. એટલે સોનેટ કાવ્યનો ઉદ્ભવ મૂળ ઇટલીમાં થયો.
અને વાદ્ય સાથે લયબદ્ધ ગવાતી આ લઘુરચના હતી. ત્યાંથી તે ત્યાં એ અંગ્રેજી ભાષામાં એનો વિકાસ થયો અને એની અસર આપણા ભારત દેશ સુધી પહોંચી. ગુજરાતીમાં બળવંતરાય ઠાકોરે ઈસવીસન અઢારસો અઠ્યાસીમાં સૌ પ્રથમ ભણકારા નામનું પ્રથમ સોનેટ કાવ્ય રચ્યું. સોનેટ કાવ્ય એક ઉર્મી કાવ્યનો જ એક પ્રકાર છે. ઉર્મી એટલે સંવેદન. આમાં આપણને સંવેદના, લાગણી પ્રધાન છે. આ સોનેટમાં એની સાથે વિચાર, ચિંતન અને જીવન દર્શન પણ ઉમેરાય છે અને તેથી તેને ચિંતન પ્રધાન ઉર્મી કાવ્ય પણ કહી શકાય. સોનેટ કાવ્યની અંદર ચૌદ પંક્તિની મર્યાદા સ્વીકારવામાં આવી છે, એટલે એના ઉદ્ભવથી જ એમાં સોનેટ કાવ્ય હોય તો હંમેશા એમાં ચૌદ જ પંક્તિ હોય છે. અને આ ચૌદ પંક્તિ ધરાવતું સોનેટ કાવ્ય સુગ્રથિત, સુબદ્ધ કાવ્ય રચના છે. હવે એમાં પ્રાસનું પણ મહત્ત્વ છે અને બળવંતરાય ઠાકોરે સૌ પ્રથમ અઢારસો ને અઠ્યાસીની અંદર ભણકારા નામનું સોનેટ કાવ્ય રચ્યું. આ ઉપરાંત તેમણે વધામણી, આ ઉપરાંત તેમણે મોગરો, વધામણી જેવા સોનેટ કાવ્ય પણ રચ્યા છે. એટલે કવિ ઉષ્ણસથી માંડી અને બીજા કયા કયા કવિઓએ સોનેટ કાવ્ય રચ્યા છે તો લાભશંકર ઠાકોર, ચીનુ મોદી જેવા કવિઓએ પણ સોનેટ કાવ્યની રચના કરી છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કાવ્યને સમજીશું. રજાઓ દિવાળી તણી થઈ પૂરીને ઘર મહી, દહાડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રથમની. એટલે દિવાળીની રજાઓ પૂરી થઈ ગઈ એટલે ઘરમાં ઘણા દાડા, એટલે ઘરમાં કે છે દિવસોથી પહેલાં જે શાંતિ હતી એવી જ શાંતિ પાછી કે છે છવાઈ ગઈ કે છે. કેમ એવી શાંતિ પાછી છવાઈ ગઈ? તો વસેલા ધંધાર્થે, ધંધા માટે, નોકરી ધંધા માટે સંતાનો દૂર દૂર વસેલા છે. એ દિવાળીનો તહેવાર મનાવવા આવ્યા હતા, હવે રજાઓ પૂરી થઈ ગઈ એટલે પાછા જઈ રહ્યા છે. દૂર સુદૂર સંતાન નિજના, શું કે છે? ધંધા માટે દૂર સુદૂર, દૂર ખૂબ દૂર વસેલા છે પોતાના સંતાન. સંતાન એટલે બાળકો, નિજના એટલે પોતાના. જવાના કાલે તો જનક જનનીને ઘર તણા, એટલે કાલે એ જવાના છે. એટલે જનક જનની, જનક એટલે પિતા અને જનની એટલે માતા, અને ઘરતણા, માતા પિતા અને ઘરતણા. ઘરમાં બીજું કોણ છે? સદાના ગંગામાં સ્વરૂપ ઘરડા ફોઈ સૌએ. એટલે ગંગામાં સ્વરૂપ, વિધવા સ્ત્રી હોય એના નામ આગળ ગંગામાં સ્વરૂપ શબ્દ લાગે. એટલે એવા ઘરડા ફોઈ છે ઘરમાં, માતા પિતા અને ઘરડા ફોઈ એ બધાએ લખાયેલો કર્મે વિરહ મિલને તે રજનીએ, મિલને તે રજનીએ. નિહાળ્યો સૌ વચ્ચે નિયત કરી બેઠો નિજ જગા, ઉવેખી એને સૌ જરઠ વળી વાતે સૂઈ ગયા. એટલે માતા પિતા અને ઘરડા ફોઈ આ બધાના નસીબમાં કે છે કે કર્મમાં, કર્મ એટલે નસીબમાં કે છે વિરહ લખાયેલો છે, પણ એ વિરહ અને મિલન એ બંનેની વચ્ચેની આગલી રાત જે છે, રજની એટલે રાત્રિ, એમાં જાણે જગ પોતાની જગ્યા આસન નક્કી કરીને વિરહ બેઠો છે કે છે, પણ છતાં એની અવગણના કરી એના તરફ ધ્યાન આપ્યા વિના ઘરના બધા પરિવારના સભ્યો ભેગા મળી અને મોડી રાત સુધી વાતો કરતા રહ્યા. ઉવેખી એને સૌ જરઠ. ઉવેખી એટલે એની અવગણના કર્યા વિના, જરઠ એટલે ઘરડા, માતા પિતાને ઘરડા કોઈ એટલે એ બધા કે છે મોડે સુધી વાતો કરી અને પછી સૂઈ ગયા. સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા. સૌથી પહેલાં મોટા ભાઈ, ઘરમાં સૌથી મોટો ભાઈ છે, એને સંતાનો પણ છે, એટલે એ પોતાના પત્ની અને બાળકો સાથે વહેલી સવારે કે છે કે જવા માટે ઉપડ્યા. ગઈ અડધી વસ્તી ઘર થઈ ગયું શાંત સઘળું. કવિ કહે છે ગઈ અડધી વસ્તી એટલે અડધી વસ્તી કે છે કે થઈ ગઈ ઘરમાં. કે છે શું કહે છે? ત્રણ ભાઈઓમાંથી મોટો ભાઈ છે એ પોતાના સંતાનો સાથે વહેલી સવારે પત્ની અને બાળકો સાથે ધંધાર્થે રવાના થઈ ગયો, એટલે જાણે કુટુંબની અડધી સંખ્યા ઓછી થઈ ગઈ. બાળકો જ્યાં હોય ત્યાં આનંદ કિલ્લોલ હોય, તો બાળકો ગયા એટલે કે છે શાંતિ છવાઈ ગઈ છે કે છે, એટલે અડધી વસ્તી જતી રહી એમ કવિ કહે છે. બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લેઈ નિજની નવોડા ભાર્યાઓ પ્રિય વચન મંદ સ્મિતવતી. હવે બીજા બે ભાઈઓ છે નવા નવા પરણેલા છે, એટલે એમની પત્નીને નવોડા, નવોડા એટલે નવવધુ, નવી પરણેલી સ્ત્રી એને નવોડા કહેવાય. અને એ કેવી હોય? પ્રિય વચન મંદ સ્મિતવતી. શું કહે છે? પ્રિય વચન મંદ સ્મિતવતી, પ્રિય વચન બોલનારી અને મંદ સ્મિત, મંદ એટલે ધીમું સ્મિત કરનારી પત્નીઓ લઈને લઈ અને બીજા બે ભાઈઓ બપોરે ઉપડ્યા. વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ ગૃહવ્યાપી જોયો વીર પડી બે પગથિયે, પડી બેસી પગથિયે. શું કહે છે? બા બધાને આ રીતે એક પછી એક ક્રમશઃ બધા સંતાનોને વળાવી અને આવી, ક્રમશઃ એટલે એક પછી એક. ગૃહવ્યાપી, હવે ઘરમાં જાણે ઘર ખાવા દોડે ને એવું લાગે છે, ઘરમાં ગમતું નથી કે છે, એટલે ઘરમાં જવાની બેન બારે ઈચ્છા થતી નથી, એટલે એ પગથિયા પર બેસી ગઈ, દુઃખથી પડી ભાગી છે અને પગથિયા પર બેસી જાય છે, કારણ કે સંતાનો હતા ત્યારે ઘર આનંદ કિલ્લોલ કરતું હતું અને હવે જાણે ઘરમાં સૂનું સૂનું લાગે છે, એટલે માતાને આ વિયોગની વેદના સહન થતી નથી અને તેથી તે ઘરમાં દાખલ થતાં પહેલાં જ ઘરના પગથિયે બેસી જાય છે. આમ પોતાના માતાનો, પોતાનો સંતાનો પ્રત્યેનો કવિ અહીં પ્રેમ દર્શાવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ શબ્દાર્થ પણ આપેલા છે. સ્ખલિત થવું એટલે પોતાના સ્થાનેથી ખસવું. ગંગા સ્વરૂપ એટલે હમણાં જ મેં તમને કહ્યું હતું વિધવા સ્ત્રીના નામ આગળ માનાર્થે લખ વપરાતું વિશેષણ. ઉવેખી એટલે અવગણીને, જરઠ એટલે ઘરડા, નવોડા એટલે નવી પરણેલી સ્ત્રી, નવવધુ પણ કહેવાય, અને ભાર્યા એટલે પત્ની. પ્રિય વચન મંદ સ્મિતવતી શબ્દ સમૂહમાં પૂછાય આમ, પ્રિય બોલનારી અને ધીમું ધીમું હસતી, તો એને પ્રિય વચન મંદ સ્મિતવતી કહેવાય. અને ક્રમશઃ એટલે એક પછી એક, અને ગૃહવ્યાપી એટલે ઘરમાં પ્રસરેલ. તો આપણે આ કાવ્ય સમજી ગયા વિદ્યાર્થી મિત્રો. સૌ વિદ્યાર્થી મિત્રોએ આ કાવ્ય પણ સારા અક્ષરે લખવાનું રહેશે અને કાવ્યની સમજૂતી પણ હું અહીં મૂકું છું, એ પણ સૌ વિદ્યાર્થી મિત્રોએ લખવાની રહેશે.
અને કાવ્યની અંદર જે પ્રશ્નો આપ્યા છે એ દરેક પ્રશ્નોના જવાબ પણ સૌ વિદ્યાર્થી મિત્રોએ લખવાના રહેશે. ફર્સ્ટ.